મહિલાઓને પોતાના વાળ ઉપર અભિમાન હોય છે, જ્યારે તે જ વાળને તેઓ ભગવાનના શ્રી ચરણોમાં ભેટ ધરાવે છે. તો આની પાછળનું રહસ્ય શું છે, આવો જાણીએ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ માહિતી પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. તિરુપતિ બાલાજીમાં ધન દોલત અર્પણ કરવા સિવાય પણ અહીંયા માન્યતા છે કે પોતાની મનોકામના પૂરી થવા પર ભક્તો પોતાના વાળ ભગવાન તિરુપતિ બાલાજીને દાનમાં આપે છે. આમાં મહિલાઓ પણ પાછળ નથી, તેઓ પણ ભગવાન શ્રીના ચરણોમાં પોતાના વાળ ભેટ આપીને પુણ્ય કમાય છે. તિરુપતિ બાલાજીમાં મહિલાઓનું પણ મુંડન કેમ થાય છે, એની પાછળની એક અનોખી માન્યતા અને પરંપરા છે. તિરુપતિ બાલાજી મંદિરમાં હજારોની સંખ્યામાં લોકો દરરોજ પોતાના વાળને દાનમાં આપે છે. આની પાછળનું કારણ શું છે? તિરુપતિ બાલાજી મંદિરમાં આખા વર્ષ દરમિયાન ભક્તોની ભીડ લાગેલી હોય છે. વિભિન્ન પ્રકારની સંસ્કૃતિથી જોડાયેલું આ પવિત્ર સ્થાન ખૂબ જ મહત્વપૂર્ણ છે. પરંતુ આ મંદિરનું એક ખાસ મહત્ત્વ એ છે કે મંદિરમાં પૂજાના રૂપમાં પોતાના વાળનું દાન કરવાનો રિવાજ છે. એવું માનવામાં આવે છે કે ભક્ત પોતાની મનોકામના પૂરી થવા પર અને પોતાના પાપો અને અહંકારથી છુટકારો મેળવવા માટે તિરુપતિ બાલાજી મંદિરમાં પોતાના વાળનું દાન કરે છે. વાળનું દાન આપવા માટે મહિલાઓ પણ અગ્રેસર છે, કેમ તે જાણીએ. વાળનું દાન આપવાથી પાપોમાંથી મુક્તિ મળે છે. એક દિવસની વાત છે, જ્યારે ભગવાન વેંકટેશ્વર નીલાદ્રી પર્વત પર સૂઈ રહ્યા હતા. તે સમયે દેવી નીલાદ્રી ત્યાં પહોંચ્યા. ભગવાન વેંકટેશ્વરની સુંદરતાને જોવા લાગ્યા. આ પ્રક્રિયા દરમિયાન તેમણે જોયું તો ભગવાનના માથા પર એક જગ્યાએ વાળ નીકળી ગયા હતા અને ત્યાં એક ધબ્બો પડી ગયો હતો. તેમણે તે જ સમયે પોતાના વાળ ખેંચી અને ભગવાનના માથા પર લગાવી દીધા, જેનાથી તેમની સુંદરતા પૂરી થઈ શકે.
પછી જ્યારે ભગવાન વેંકટેશ્વરે તે જગ્યા પર વાળ અને નીલાદ્રીના માથા ઉપર લોહી જોયું તો પોતાના વાળ પાછા આપી દીધા. પરંતુ દેવી નીલાદ્રીએ વાળ લેવાની ના પાડી અને કહ્યું કે ભવિષ્યમાં તમારા ભક્તોના વાળના દાન કરવાથી તેમને પાપોમાંથી મુક્તિ મળશે. એક અન્ય પૌરાણિક કથા અનુસાર એકવાર પ્રાચીન કાળમાં ભગવાન બાલાજીના વિગ્રહ પર કેટલીક કીડીઓ પહાડ બનાવી દીધો. એક ગાય અહીંયા આવીને દૂધ આપીને કીડીઓના પહાડ પર કાયમ આવતી હતી. આ જોઈને ગાયનો માલિક બહુ જ ગુસ્સે ભરાયો. તેમણે કુહાડી વડે ગાયનું માથું કાપવા માટે વાર કર્યો. આ પ્રહારથી બાલાજી ઘાયલ થયા અને તેમના કેટલાક વાળ ત્યાં પડી ગયા. જ્યારે નીલાદેવીએ ઘાવ પર પોતાના વાળ લગાવ્યા તો એ ઘાવ એકદમ સારો થઈ ગયો અને પ્રસન્ન થઈને નારાયણે કહ્યું કે વાળની સુંદરતાનું આ સૌથી મહત્વપૂર્ણ ભાગ છે. દેવી, તમને તમારા વાળની બલિ આપતા જોઈને વાસ્તવમાં હું તમારાથી પ્રભાવિત થયો છું. એવી માન્યતા છે કે જે પણ કોઈ અહીં પોતાના વાળ દાનમાં આપે છે તેમની દરેક મનોકામના પૂર્ણ થાય છે. આ જ માન્યતાના ફલ સ્વરૂપ બાલાજીના મંદિરમાં વાળનું દાન કરવાની પરંપરા વર્ષોથી આજે પણ ચાલી આવેલી છે. આ જાણકારી સામાન્ય માન્યતા અને વિભિન્ન પ્રકારના ધાર્મિક ગ્રંથોના આધારે આપવામાં આવેલી છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવી અવનવી રસપ્રદ અને મહત્વપૂર્ણ વાતો સાથે.